નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં મહાજનની એક ભવ્ય પરંપરા વર્ષોથી ચાલતી આવે છે અને નાના સેન્ટર હોય, તાલુકા સેન્ટર હોય, જિલ્લા કેન્દ્ર હોય કે સિટીનો વિસ્તાર હોય, તો આ મહાજન દ્વારા કોઈને કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને ખાસ કરીને પાંજરાપોળની વ્યવસ્થા મહાજન દ્વારા સ્થાપિત થયેલી છે. પૂરા ગુજરાતમાં, અન્ય રાજ્યોમાં પણ આવી પરંપરા છે. આ આ બધી પરંપરામાં તમારે ઉલ્લેખ કરવો પડે સાયલા મહાજન પાંજરાપોળ. અઢારસો ને પંદરમાં એમની સ્થાપના થઈ છે, એટલે બસો વર્ષથી પણ વધારે સમય થઈ ગયો. તમે વિચાર કરો કે બસો વર્ષ પહેલા પણ પશુધન આપણું સચવાય એ માટેની ચિંતા મહાજન કરતું હતું. અને સાયલા મહાજન પાંજરાપોળ છે એ બસો વર્ષ જૂની છે તો ખરું જ, પણ ત્યારના ટ્રસ્ટીઓની દૂરંદેશી કેવી હશે, એકસો બે બોતેર એકરમાં ફેલાયેલી પાંજરાપોળ છે અને અઢારસોથી વધુ પશુઓનો નિભાવ થાય છે. એનાથી પણ વધારે મજાની વાત એ છે કે પચાસ એકરમાં તો અભયારણ્ય આવેલું છે, જેમાં નીલગાયથી માંડીને મોર સુધીના પક્ષીઓ નિવાસ કરે છે અને બહુ સરસ રીતે સચવાય છે. એ સિવાય ઘણી બધી સેવાઓ આ પાંજરાપોળ દ્વારા થાય છે. એમ્બ્યુલન્સની સેવા છે, છાસ વિતરણ કેન્દ્ર ચાલે છે, કોરોનામાં પણ બહુ સારી સેવા લોકો માટે થઈ હતી. મેડિકલ સહાય, શિક્ષણ સહાય, ઉપરાંત એમણે આ એકસો ને બોતેર એકર જમીનમાં બે તળાવોનું પણ સર્જન કર્યું છે, એટલે જળ જળ સંચયની પ્રવૃત્તિ પણ સરસ મજાની થાય છે. અને સિત્તેર એકર, આજે સૌથી મોટો પ્રશ્ન પાંજરાપોળને હોય તો એના ચારાનો હોય છે અને એનો બહુ મોટો ખર્ચ આવતો હોય છે, પણ આ પાંજરાપોળે સિત્તેર એકરમાં તો પશુઓ માટે ચારાનું વાવેતર કર્યું છે, એટલે એકદમ આત્મનિર્ભર કહેવાય એવી આ ગૌશાળા છે અને શુદ્ધ ઘી પણ બનાવવામાં આવે છે. હવે વર્તમાન ટ્રસ્ટીઓએ નક્કી કર્યું છે કે આ પાંજરાપોળની જે સેવાઓ છે એનું વિસ્તરણ કરવું જોઈએ, વધુ ને વધુ સેવા મળે આ વિસ્તારમાં એ એ માટે આયોજન થઈ રહ્યું છે. આ આયોજન વિશે પણ વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે સાયલા મહાજન પાંજરાપોળના ઉપપ્રમુખ જીતુભાઈ શાહ જોડાયા છે, ઉપરાંત ટ્રસ્ટીઓ છે ધીરજલાલ શાહ અને જયંતિભાઈ સોલંકી.
આ ત્રણેય વડીલો સાથે આ વિસ્તરણની યોજનાઓ વિશે વાત કરવી છે. આપ ત્રણેય વડીલોનું સ્વાગત છે. સૌથી મજાની વાત આ છે કે આ ઉંમરે પણ તમે આટલા સક્રિય છો, આ બહુ આનંદનો વિષય છે, કારણ કે સંસ્થાઓમાં પછી નવી પેઢીઓ જ્યાં સુધી ન જોડાય ત્યાં સુધીનો વહીવટ આટલા વર્તમાન વયોવૃદ્ધ ટ્રસ્ટીઓ ચલાવતા હોય એ બહુ મજાની વાત છે. પણ જીતુભાઈ, આટલી જૂની સંસ્થાને આટલી સરસ સેવાઓ ચાલે છે સાયલા પંથકમાં, તો હવે આપણું શું ભવિષ્યનું શું આયોજન છે, થોડી એના વિશે વાત કરો.
આમાં વાત એવી છે કે હું રહું છું અમદાવાદ, હું પોતે સાયલાનો વતની છું અને સાયલા ધીરુભાઈ સાહેબે જ્યારે છેલ્લી મિટિંગ કરી ત્યારે એમ કે હવે યંગસ્ટરને લેવાનું ચાલુ કરો, તો ધીરુભાઈ અને જયંતિભાઈએ બે આગ્રહ રાખી અને મને આમાં બે હજાર ને અગિયારમાં ટ્રસ્ટી તરીકે એમની નિમણૂક કરી મારી.
જી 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 હાજી, વાહ વાહ, જી જી
અને હું આવ્યા પછી અને આ બધાને સાથે લઈને, દરેક ટ્રસ્ટીઓની સાથે લઈને અમે ચાલ્યા અને અત્યારે અમે એટલો બધો પ્રોગ્રામ મોટો કર્યો છે કે કરુણા એક કરુણા દયા છે, આ જીવ દયા છે.
જી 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 જી
અને પાંજરાપોળ નામ લોકો સાંભળે ને તો હજી કોઈ ત્યાં આવવા તૈયાર નથી કે પાંજરાપોળ એટલે પાંજરા.
<laughs> એ થોડું ખોટું ચિત્ર માનસમાં છે.
હા, ચિત્ર. હા, હવે આમાં એક વસ્તુ એ છે કે અમે અત્યારે જે પાંજરાપોળ બનાવી છે ને એ આધુનિક ઓગણીસમી સદીમાં નથી ચાલતી, આજે અમે એકવીસમી સદીમાં જવા માંગી છીએ.
વાહ
અને એને જે ડેવલપમેન્ટ કરવું છે ને એ એક તીર્થ તરીકે કરવું છે અમારે.
વાહ, બહુ સરસ.
અને બીજું કે એમાં અમે જે અત્યારે ડેવલપ કરવા માંગીએ છીએ કે ચાલીસ કે પચાસ કિલોમીટરના એરિયામાં એક પણ સારી હોસ્પિટલ નથી. આજુ હા, પશુઓ માટે હોસ્પિટલ નથી.
પશુઓ માટે
બીજું કે આજુબાજુના ગામડાઓમાં ખેડૂતો બહુ ગરીબ છે, એ લોકોને બહુ તકલીફ પડે છે, નાના માણસો, પચાસ વિસ્તાર છે.
અમે આ પછાત વિસ્તાર છે.
તો જેથી કરીને અમારા અમારી પાંજરાપોળ તો ચોવીસ કલાક અમારા માટે, એમના માટે દરવાજા ખુલ્લા જ છે અને અમે એ લોકોને ક્યારેય કોઈ પશુ લેવાની ના નથી પાડી. હાલ અમે રાજકોટ મહાનગરપાલિકાના પશુ બે હજાર પશુ લઈ શકીએ ત્યાં સુધીનું એમઓયુ અમે રાજકોટ મહાનગરપાલિકામાં કરેલું છે.
ક્યા બાત હે, વાહ.
હા, અને બીજું કે એ રાજકોટ મહાનગરપાલિકાના જેટલા પશુ આવે છે એમાં સાય ગુજરાતની એક જ એવી પાંજરાપોળ છે કે કાયમી ધોરણે રાજકોટ મહાનગરપાલિકા અમને ત્રીસ રૂપિયા લેખે અત્યારે હાલની તારીખમાં અમને ફંડ નિભાવ ખર્ચ આપે છે.
નિભાવ ખર્ચ આપે છે. વાહ,
અને આજની તારીખમાં અમારી પાસે ત્રણસો કે ચારસો પશુ હજી આજની તારીખમાં રાજકોટના જ છે.
રાજકોટના છે. ક્યા બાત.
હા, અને રાજકોટ જ્યારે વિજય નહેરા સાહેબ હતા ત્યારે અમે આ એક એમઓયુ કરેલું અને એ વખતે અમે બે હજાર પશુની અમને મંજૂરી આપેલી કે બે હજાર પશુ સુધી અમે રાખશું અને રાખી રહ્યા છીએ.
જી
બીજું કે અમારે હોસ્પિટલનો કોઈ પ્લાનિંગ અમારો હતો નહીં પહેલા, પણ અત્યારે એવું નક્કી કર્યું કે ભાઈ આ એટલા બધા હેરાન થાય છે અને આટલી બધી બહુ ખરાબ પરિસ્થિતિ છે.
તો પણ અત્યારે જીતુભાઈ ક્યાં પ્રાણીને કઈ મુશ્કેલીઓ પડે તો સારવારની વ્યવસ્થા માટે ક્યાં જવું પડે?
સારવારમાં તો એવું છે કાં એને જુનાગઢ લઈ જાય છે, કાં પછી રાજકોટ લાવવા પડે, અને સુરેન્દ્રનગર જિલ્લામાં એવી કોઈ ખાસ સુવિધા છે નહીં, અને કાં પશુનું મરણ થાય.
ઓકે, બરાબર બરાબર.
હવે આપણે જીવદયાનું જ કામ કરી રહ્યા છીએ તો પછી આ એક કાર્ય કરવું જરૂરી છે.
જી જી, બહુ સારી બહુ સારી વાત.
અને અમે એક વિચારીએ છીએ કે અદ્યતન હોસ્પિટલ બનાવવી અને સારામાં સારી સુવિધા મળે અને આપણે કોઈ પણ ચાર્જ લીધા વગર ખેડૂતોને બી આપણે લાભ આપવો, પાંજરાપોળમાં આવતા પશુનો લાભ આપવો અને સારી રીતે એની નિમણૂક થાય, ટ્રીટમેન્ટ થાય અને સારામાં સારું કામ થાય, એના માટેનું અમે આગળ એક પ્રોજેક્ટ કરી રહ્યા છીએ.
જી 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 જી, હા જયંતિભાઈ.
હાજી, હું વાત એ કરવા માંગતો હતો કે આપે જ્યારે પૂછ્યું કે પશુઓની સારવાર માટે આપણી પાસે શું વ્યવસ્થા છે, આ અમારો એનિમલ હોસ્પિટલનો એક કન્સેપ્ટ છે, એ તો બહુ એડવાન્સ કન્સેપ્ટ છે અને એ કન્સેપ્ટને સાકાર કરવા માટે આજે જ અમે અહીંયા આવ્યા છીએ અને karuna Foundation ના જે જે એના યુનિટો છે એની અમે વિઝિટ કરી છે, કારણ કે અમારા માટે નવું હતું.
જી જી જી,
પરંતુ અત્યારે પણ જે અમારા અઢારસો પશુઓ છે તેમાં જ અમારું સાયલા ગામ હાઈવે ઉપર આવેલું છે, એટલે સતત પશુઓના બધા એક્સિડન્ટને થતું હોય છે.
બરાબર બરાબર.
હમણાં જ અમને એક કંપની તરફથી એનું વાન પણ મળેલું છે, એમ્બ્યુલન્સ વાન, એ અમે લાવી અને અમારે ત્યાં બે veterinary doctor round the clock કામ કરે છે અને એની નીચેનો પણ સ્ટાફ કરે છે.
વાહ, બહુ સરસ. ક્યાં બાત,
અને આપણે કહેતા એ અમને આનંદ થાય છે કે અઢારસો પશુઓને રાખતા છતાં અમારી પાસે મરણની સંખ્યા એકદમ ઓછી છે અને સાતથી આઠ જ પશુઓને અમે એટલી બધી ટ્રીટમેન્ટ આપીએ છીએ કે જાણે કે આ વેટરનરી ડૉક્ટરો છે ને, જેમ આપણે ની રિપ્લેસમેન્ટ કરીને એમ પશુઓના પણ ની રિપ્લેસમેન્ટ કરેલા છે.
ક્યાં બાત, શું વાત કરો છો?
હા,
હા, એ એટલે અત્યારે તો અમે એ બરાબર છે, પણ કંઈક હજી અમે એડવાન્સ જોવા માંગીએ છીએ આમાં.
ઓહો, જી. હા, વધારે આધુનિક સાધનો સાથેની સુવિધાઓ મળે.
જી જી જી.
આઈસીયુ એર કન્ડિશન સાથેનો અમારો પ્લાનિંગ છે કે આઈસીયુ એર કન્ડિશન કરવું અને સારામાં સારી સુવિધા આપવી, અદ્યતન સાધનો લાવવા.
વાહ વાહ, બહુ સરસ.
બીજી વસ્તુ કે હમણાં રિસન્ટલી એક શેડનું ઉદઘાટન થયું, એમાં મિત્તલભાઈ સાહેબ, જયેશભાઈ ખેતાણી એ બધા જ પધારેલા, ત્યારે અમારી આ વાત કરેલી.
જી જી, હા, આવ્યા હતા મિત્તલભાઈ.
પરંતુ એમાં જયેશભાઈએ એક સરસ સજેશન કરેલું કે અત્યારે પાંજરાપોળનું નામ પડે એટલે યંગસ્ટર તમારે ભડકે છે, એમને એમાં જોવામાં કોઈ રસ નથી, તો કંઈક આપણે એવું કરીએ, એટ્રેક્ટ કરીએ કે જેથી એ લોકો આવે અને જોડે જોડે પાંજરાપોળના પશુઓનું પણ જોવે. તો અમે અત્યારે એવા પણ પ્રોજેક્ટ કરવા માંગીએ છીએ.
ના, એક બહુ સરસ છે ગૌ ટુરિઝમનો એક કન્સેપ્ટ બહુ સરસ.
હા, એ કરવું છે, એટલે
કથિરિયા સાહેબે આ બહુ સરસ મજાનો કન્સેપ્ટ રમતો મૂક્યો છે.
એટલે એ કન્સેપ્ટ ઉપર પણ અમારે આગળ વધવું છે કે લેટેસ્ટ બધી બનાવવી છે કે વોકવે બનાવવા, એના ઉપર વ્હીકલ્સ જેમ બધા જતા હોય એમાં લોકો હરે ફરે અને એ બધું જોવે.
જી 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 જી, બહુ સરસ. ના, લોકો એની સાથે એટેચ થાય તો એને પશુઓ પ્રત્યે પ્રેમ પણ જાગે.
મકાન બનાવ્યું જૂનું મકાન આપણે જે બનાવ્યું
હા, અત્યારે એક તો અમારી અદ્યતન ઓફિસ છે કે જેમાં અમારે થ્રી સ્ટાર હોટલ ટાઈપના બધા રૂમો છે, એટલે એ લોકોને જે ફેસિલિટી, પણ એ સિવાય અત્યારે લોકોને છે ને રૂરલ એરિયાનો કોઈ કન્સેપ્ટ નથી કે કેવું મકાન હોય શકે, તો એ માટેનું આખું અમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે કે રૂરલ એરિયામાં કઈ ટાઈપનું સ્ટ્રક્ચર હોઈ શકે.
વાહ, બરાબર બરાબર. વાહ,
ગારનું લીપણ કરેલું છે, ઉપર એના જે પેલા જેના પિલર છે એ બધા એન્ટિક બધા રાખેલા છે,
ઉપાસરી
ક્યા બાત,
એટલે બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી બન્યું છે, જે લોકોને બહુ એટ્રેક્શન વાળું છે.
ક્યા બાત, વાહ, બહુ સરસ.
જૂનવાણી જૂનવાણી ટાઈપનું બનાવ્યું છે. એમાં અમે દેશી વિલાયતી નળિયા અને ટોટલ ગોબરનું બનાવેલ.
બરાબર. એ લોકોને ગ્રામ્ય સંસ્કૃતિનો આઈડિયા આવે.
સાધુ સંતો આવે તો વિહારધામ તરીકેનો જ અમે એનો ઉપયોગ કરવાના છીએ અને વિયાવચ માટે.
એ ઠીક ઠીક, ઓલો વયાવચ માટે.
અને હા, ત્યાં સાધના બી કરી શકે એવી છે, ગોત્રી પાણીની વ્યવસ્થા છે, તમામ વ્યવસ્થા અમે ત્યાં અમે
ઓકે, બરાબર. વાહ.
કુદરતી શું છે કે અમારા નસીબો ગમે તે કહો, પણ જે સ્ટેટે અમને જેમ બસો વર્ષ પહેલાં આ પોણા બસો એકર જમીન આપેલી છે એ વખતે તો બંજર હતી, પણ અત્યારે કુદરતી અમને સાઠ એકરમાં અમને એટલું બધું છે કે સફારી પાર્ક કહેવાય એ ટાઈપનું આપણે વન ઊભું
રાખવા
એ એ એ કઈ રીતે થયું, મને આ સમજવું છે, કારણ કે અભયારણ્ય જાહેર થયું છે આ તો.
કરેલું એ વર્ષો, હા, એટલે એ વર્ષો પહેલા એ થયેલું છે અને અત્યારે તો એ બહુ ડેવલપ થયેલું છે. તમે ત્યાં પશુ પક્ષીઓ બધા હરણ આ તે બધા એવા પશુઓ બધા રહે. તમારે સફારી પાર્કમાં, હા, સફારી પક્ષમાં જવો ને તો તમે એકલા એન્ટર ન થઈ શકો.
તૃણ ભક્ષીઓ જે બધા કહેવાય.
એ અમારો એક ગુવાહાટી માણસ જોડે
ઓ,
સાથે.
હોય એ તમને લઈ જાય ટ્રેક્ટરમાં, તો તમે સફારી પાર્કમાં ફરી શકો એટલું છે. એમાં અમારી પાસે
પણ આ તો ટુરિઝમ તરીકે પણ વિકાસ થઈ શકે. બહુ સરસ.
છસો લીમડાઓ છે અને લગભગ સાતસો આઠસો મોર છે.
વાહ
આજે સમજો કે લગભગ ત્રીસથી ચાલીસ લાખનું તો કબૂતરોને ચણ નાખવામાં આવે છે.
વાહ વાહ,
એટલે આ બધી એક્ટિવિટી બહુ ચાલુ જ રહે છે. પણ કુદરતે અમને કુદરતી અમને વાતાવરણ ઘણું સરસ મળી ગયેલું છે, જેનો અમને બહુ મોટો બેનિફિટ મળ્યો છે.
બહુ સરસ. ના ના, બહુ આટલા આટલી જમીન અને એનો નિભાવ કરવો અને આટલી સરસ રીતે કરવો એ પણ પડકાર મોટો છે.
પાંજરાપોળમાં સાહેબ એવું છે કે તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય કે લગભગ કોઈ પાંજરાપોળ દૂધ કરતી હોય.
હમ.
આજે અમારું પર ડે અઢીસો લીટર દૂધનું ઉત્પાદન છે અમારું.
વાહ,
અમે સ્વનિર્ભર થવા માટેની પ્રયાસ કરી રહ્યા છીએ કે જેથી કરીને એટલું ડોનેશન અમારે ઓછું લાવવું પડે અને જેટલા આપણા પ્રયત્ન થાય છે એટલે અત્યારે અમે કરી રહ્યા છીએ આગળ.
બરાબર છે, બરાબર.
અમારો મેઇન પ્રશ્ન છે પાણીનો.
હમ. જી.
પાણી અમે બે તળાવ કર્યા છે, તે છતાં અમારે બે છેલ્લા બે મહિના બહુ પોઝિશન ખરાબ થઈ છે.
હા, ઉનાળો આવે એટલે મુશ્કેલી.
જો નર્મદાની લાઈન આવી જાય તો અમે બારે માસ એક રૂપિયાનું ઘાસ અમે લાવવું ન પડે એવો અમે પ્લાનિંગ કરવા માટે તૈયાર કે ભાઈ બારથી એક રૂપિયાનું ઘાસ આપણે લાવવું નથી અને બે થી ત્રણ હજાર પશુ આપણે નિભાવ થઈ જાય એવું અમારું
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, બહુ. ના ના, ગૌ
એમાં પણ અમે હોપફુલ છે કે એ પ્રોજેક્ટમાં અમે સક્સેસ જઈશું.
હમ
નર્મદાનો પ્રોજેક્ટ બાજુમાં તળાવને ડેમ ભરશે, ત્યાંથી પાઇપલાઇન પસાર થશે, તો ગવર્મેન્ટનું કમિટમેન્ટ છે કે એમાંથી તમે પાઇપલાઇન દ્વારા અમને પાણી આપશે.
બહુ સરસ.
એ એક વસ્તુ અમે બેર કરશું પણ પાણી મેળવશું,
જી,
પણ જમીન અને જેટલી જમીન અમારી પાસે હાલમાં છે અમારા કબજામાં, એને ટોટલ વોલ કમ્પાઉન્ડ કરીને પેક કરી નાખવી છે અને પશુને છૂટા મૂકવા અને એને નેચરલમાં જ ફરવા દેવા, એવો બી અમારો
એટલે અમે આશાવાદી છીએ.
હા, વાહ, ક્યાં બાત, બહુ સરસ.
પ્લાનિંગ છે. બાંધી નથી રાખવા, એવો બી અમારો પ્લાન છે.
અને ગૌ ઉત્પાદનો પણ થવા જોઈએ, જેમ શુદ્ધ ઘી તમે બનાવો છો એમ બીજા પણ ઉત્પાદનો, જેમ અહીંયા અમારે શ્રીજી
હા હા હા
કારણ કે અમારું જે ઘી બને એમાં અમારું કોઈ બીજું ઇન્ટરેસ્ટ ન હોય, પ્રોફિટ ન હોય, એકદમ પ્યોર જ ઘી બને, એટલે અત્યારે એની સખત ડિમાન્ડ રહે છે.
ગૌશાળે. હા, બરાબર બરાબર, ક્યાં બાત હે.
હા
હા, પણ શુદ્ધ ઘીની ડિમાન્ડ તો રહેવાની.
કારણ કે અત્યારે બધા ઘી તો બધા બહુ બનાવે છે પ્રાઇવેટ ડેરી વાળા બધા,
જી જી, બહુ સાચું, પણ શુદ્ધ ઘી મળવું જ અઘરું છે.
અને આ તો પરફેક્ટ, એમાં તમારે નો ડાઉટ.
બરાબર બરાબર. જી જયંતિભાઈ, આપ કઈ કહેવા માંગતા હો તો? જી.
સાયલા પાંજરાપોળમાં હું છેલ્લા ચુમ્માલીસ વર્ષથી એમાં મારી સેવા આપી છે.
ઓહો, તમારી ઉંમર કેટલી થઈ પેલા ઈ કયો, દર્શકોને ખ્યાલ આવે.
મારી ત્યાસી વર્ષ,
ત્યાસી વર્ષ, ક્યાં બાત હે. આપની?
એક્યાસી વર્ષ.
વાહ, જી જી,
એટલે હું ચુમ્માલીસ વર્ષથી આ સંસ્થામાં જોડાયેલો છું. પહેલાં તો કંઈ પૈસા હતા નહીં, મુંબઈ જવું પડતું.
બરાબર. હા
મુંબઈથી જે ફાળો આવે એમાંથી ઘાસદારના જે પૈસા ચૂકવવાના થાય એ અમે ભરપાઈ કરતા.
જી,
વળી પાછા છ મહિના થાય એટલે બીજી વખત એક જી આવી, અને હું પાછો ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરતો,
<laughs>
જોબ
બરાબર.
એટલે મારે રજા મૂકી અને ત્યાં બોમ્બે ફાળા માટે જવું પડતું.
હા, જવું પડે, બરાબર.
હવે એ ફાળો જે આવે એનું અમે પેમેન્ટ કરતા અને પાછું બીજું પાછું નવું લેતા. એટલે એ લોકો અમને જે લીમડી, સાયલા એ જે ખેડૂત હતા એ અમને અમારા ભરોસે કે ભાઈ આ સંસ્થા છે, સારી છે અને એ ડેવલપ કરવા માગે છે, એટલે અમને ઉધારે પણ એ આપતા. પૈસા ન હોય તો કોઈ પાસે.
મહાજનને તો ઉધાર મળે જ ને, સવાલ જ નથી.
હા, આ રીતે અમારું એમ નામ ગુજરાન ચાલ્યું જતું હતું.
હા, બરાબર. ના, પણ બહુ સરસ છે, આટલા વર્ષોથી પરંપરા ચાલતી આવે છે અને વારસો ટ્રસ્ટીઓ સંભાળતા જાય છે.
હા
તમે કહો છો નવી પેઢીને પણ જોડતા જાઓ છો, એટલે બહુ મજાનું છે.
હા, બહુ
ને આ સરસ, હું આપણે ઈચ્છીએ કે આ બહુ ઝડપથી આ તમારો હોસ્પિટલનો આટલી સરસ આધુનિક હોસ્પિટલનો પ્રોજેક્ટ છે.
છ મહિના થાય તો આપણે બાર મહિના નથી કરવા, એવો અમારો પ્રોજેક્ટ છે બસ.
હા, બરાબર, બહુ સરસ. ના ના, અને એ વિસ્તારમાં છે નહીં એટલે ઉપયોગિતા
અને અને
હા છે નહીં એટલે.
એની ઘણી છે.
મિત્તલભાઈ અત્યારે બહુ ઉત્સાહી છે.
જી જી.
મિત્તલભાઈ એટલી બધી અમને મદદરૂપ થવાની વાત કરી છે અને એટલા બધા ઉત્સાહી છે કે મને
<laughs> ના ના, થશે જ. આપણો બધાનો શુભ ભાવ હોય,
ના ના ના,
એ કે જીતુ તું કાલ ખાતમુહૂર્ત કર, તરત ચાલુ કર પેલા ફટાફટ, પૈસાને પીવીશ નહીં કે પૈસા હું તને જેટલા જોઈએ એટલા અપાવીશ.
karuna ભાવ બરાબર, બહુ સરસ. ના ના, આટલી આટલી જૂની પાંજરાપોળો જ આપણી પાસે નથી અને જે છે એ બહુ એની આર્થિક સ્થિતિઓને બહુ મોટી સમસ્યાઓ છે, ત્યારે આવી રીતે આ વહીવટ થાય અને નવું એમાં નવીનીકરણ થતું રહે એ બહુ મહત્વની છે.
સમજ.
આપ ત્રણેય વડીલો મારી સાથે જોડાયા અને નવા પ્રોજેક્ટની પણ માહિતી આપી. ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
Thank you. આભાર, આભાર.